આપ ધારાસભ્ય ચૈત્ર વસાવાના જામીન કેસ માં નવો પણ આપ્યો જામીન મળ્યા બાદ પણ જેલમાંથી બહાર નહીં આવે પૂરેપૂરા કહી શકાય જો શરતનો ભંગ થશે તો પાછો સરકાર જો શરદ ભંગની અરજી કરે તો એને કેન્સલ પણ થઈ શકે શરતો જો શરત નો ભંગ થાય તો જામીન એમને કેન્સલ પણ થઈ શકે એટલે ત્યાં સુધી એમને જામીન પર મુક્ત રહેવાનો આદેશ છે એટલે એમાં ટેકનિકલ બાબત નહીં કહી શકે જામીન કોર્ટે ઓર્ડર કર્યો છે હવે જામીન એમને આપવા ના આપવા એમની મરજી ને આધાર હોય છે એટલે એક લાખ ના બે જામીન છે અને આ શરતો છે એ જો આ શરતો એમને ના હોય કે આ જમીન અરજી ના મંજુર હોય કે એ માં અરજી કરી શકે છે કે આ તો કન્ડિશન માં ફેરફાર કરી શકે કાં તો એ ગમે તેની શરતો ને ઓછા કરી શકે કે જામીન એ રીતે એમને જે અનુકૂળતા હોય એ પ્રમાણે જામીન આપી શકે પરંતુ કોર્ટ નો ઓર્ડર છે એક લાખ ના બે જામીન આપાય તો જામીન એમને આપવા પડશે જો ના છૂટવું હોય તો જામીન નહીં આપે તો નહીં છૂટી શકે એમ જામીન મળી ગયા છે જામીન ની હુકમ નીચલી કોર્ટ માં પ્રોડ્યુસ થઈ ગયેલો છે એમાં બધી શરતો છે એ શરતોને આધીન નામદાર કોર્ટે જામીન પહોંચ્યો શકુંતલાબેનનો તો નામદાર સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલે છે એટલે અહીં જામીન અરજી નથી આપી અને જે એમના પીએ છે એમનીને જામીન અરજી આપવાની બાકી છે પણ અમે ત્યાં જમા કરાવી દીધો છે ઓર્ડર એમની મુનસફી પર છે કે એમણે એમની પત્ની સાથે બહાર નીકળવું છે કે એકલા નીકળવું છે એ બાબતમાં મને કોઈ માહિતી નથી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે